gujarat રાજ્યમાં વર્ષોથી વસતા પરપ્રાંતીય એસસી, એસટી અને ઓબીસી સમાજના વિદ્યાર્થીઓને જાતિ પ્રમાણપત્ર, શિક્ષણ તથા સરકારી નોકરીમાં ભારતીય બંધારણે બક્ષેલા અનામતના મૌલિક અધિકારો પર તરાપ લગાવવામાં આવી છે. તેવા રોષ સાથે માઇનોરિટી સમાજ દ્વારા ચોક્કસ મુદ્દતના ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ગાંધીજીની જન્મ જયંતિથી આંદોલનના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે, જે અચોક્કસ મુદ્દત સુધી શરૂ રહેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રાજ્ય સરકાર સમસ્ત માંગણી કરી રહી છે કે જાતિ પ્રમાણપત્ર, શિક્ષણ તથા સરકારી નોકરીમાં અનામતના લાભો આપવાનું ઠરાવે છે. આ શરત માપદંડ ધોરણના કારણે એસસી, એસટી, ઓબીસી સમાજના લોકોને gujarat રાજ્યનું જાતિ પ્રમાણપત્ર મેળવવામાં અને અનામતના સંવિધાનિક અને મૌલિક અધિકારનો લાભ મેળવવા માટે પારાવાર મુશ્કેલીઓ પડી છે, જેથી ભારતીય બંધારણે આપેલા અનામતના લાભોથી વંચિત રહી જાય. આ માટે શરતના માપદંડની તારીખોનો ફેરફાર કરવા માંગણી કરીએ છીએ. અને એસસી, એસટી અને ઓબીસી અને માઇનોરિટી સમાજના લોકો પરપ્રાંતીય નથી, પરંતુ gujarat રાજ્યના કાયમી રહેવાસી છે. એમની પાસે gujarat રાજ્યનું ડોમિસાઇલ પ્રમાણપત્ર, રાશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ વગેરે જેવા દસ્તાવેજો પુરાવા છે, જેના આધારે લાભ મળે. જો એમ નહીં થાય તો આંદોલન અનિશ્ચિત સમય સુધી ચાલુ રાખવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
મારું નામ અબ્દુલ રઝાક વજીર શાહ, surat શહેર મુસ્લિમ શાહ ફકીર સમાજનો અધ્યક્ષ. આજ રોજ અમે બક્ષી પંચ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં અમારો જાતિનો સમાવેશ થાય છે, પરંતુ સરકાર અમને એક ચાર ઇઠ્ઠોતેરના પુરાવા માંગે છે. આજે એક ચાર ઇઠ્ઠોતેરના પુરાવા આજે છેતાલીસ વર્ષ થઈ ગયા છે, છતાં બી સરકારનો એક જ રટન છે કે એક ચાર ઇઠ્ઠોતેરના પુરાવા આપો. અમે પરપ્રાંતિ હોવાથી, ગરીબ વર્ગ હોવાથી ઝૂંપડપટ્ટીઓમાં રહીને અમારું ગુજરાન ચલાવ ચલાવ્યું છે અને જે તે રીતે અમે અહીંયા રહીએ છીએ. અમારો અધિકાર છે અને અમારી માંગ છે કે સરકાર એક ચાર ઇઠ્ઠોતેરના કાયદાને નાબૂદ કરે અને દસથી પંદર વર્ષ ગુજરાતમાં રહેવાસી છે એ લોકોને માંગ પૂરી કરે. અને બીજી કે જે બાળકો ગુજરાતમાં જન્મ થયો છે અને પહેલા ધોરણથી અભ્યાસ કરે છે એવા લોકોને સરકાર તાત્કાલિક ધોરણે ન્યાયની વ્યવસ્થા કરે, એને સર્ટિફિકેટ આપે અને શૈક્ષણિક રીતે એ લોકોને ફાયદો થાય એવી અમારી માંગ છે. સરકારને અમે વીસ પચીસ વર્ષથી માંગો અરજીઓ કરીને આંદોલન કરીને થાકી ગયા છે, પણ સરકાર અમારી વાતને કંઈ ધ્યાન પર લેતી નથી. અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારી વાતને ધ્યાન પર લે અને અમારા બાળકોને ન્યાય આપે કે તે શિક્ષણ કરીને આગળ વધશે અને ભારત દેશનું નામ આગળ લઈ જશે, એવી જ અમને સરકારની વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
આજે રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીજીનું જન્મજયંતિ છે.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને અંગ્રેજો સામે લડીને આ ગુરુ અંગ્રેજોને ભગાવ્યા અને આ કાલે અંગ્રેજોને સત્તા પર પ્રસ્થાપિત કર્યા છે. ડૉક્ટર આંબેડકરજીને ખાતરી હતી કે સંવિધાનના તહત આ લોકો અમારા એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજના લોકોને ન્યાય આપશે, માટે સંવિધાનમાં એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી માટે અનામતનું પ્રાવધાન કર્યું છે. પરંતુ ગુજરાત રાજ્યમાં રહેનાર અમારા એસસી, એસટી, ઓબીસીના બાળકોને શિક્ષણમાં કોઈ લાભ મળતો નથી, એ લાભ ન મળવાથી નોકરીમાં કોઈ લાભ મળતો નથી અને એ રીતે એમનું સામાજિક, આર્થિક અને અન્ય પ્રકારનું શોષણ થઈ રહ્યું છે, જે માટે અમે વારંવાર લડત ચલાવી રહ્યા છે. આ પહેલે અમારા દાદા સાહેબ બીસી સોણે, આદરણીય નિવૃત્તિ લોખંડે દાદા, એ પણ આંદોલન લડતા લડતા ગુજરી ગયા છે, પણ સરકારે ન્યાય નથી આપ્યો અને માટે અમે પણ અમારા આંદોલન માટે લડત ચલાવી રહ્યા છે. સરકારને વિનંતી કરી રહ્યા છે, હાથ પગ જોડાય કે માય બાપ જાગો, કેમ કે આજે પણ લોકો કહી રહ્યા છે. અમારા એક શાયર હતા અન્નાભાઉ સાઠે, ભારત રત્ન એમને પદવી મળી છે, એમણે પણ કીધેલું કે એ આઝાદી झूठी है, देश की जनता भूखी है और आज अस्सी करोड़ लोग रेशन की दुकान पर सरकारी अनाज के लिए लाइन में खड़े और उनके बच्चे शिक्षा बिना वंचित है। सरकार को हमारी विनंती है कि तत्काल बिना विलंब S C, S T, O B C और माइनॉरिटी के जो एस सी, एस टी के लिए उन्नीस सौ साठ और ओ बी सी के लिए अठहत्तर का जो रूल अपने बनाए, उस रूल में फेरफार कीजिए અને આ ફેરફાર કરીને અમારા લોકોને અનામતના લાભ આપો. અને જો લાભ નહીં આપશો તો હવે સુધી અમે ગાંધી ચિંતા માર્ગ આંદોલન કર્યું છે, પણ હવે પછી શહીદ ભગતસિંહ, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, ડૉક્ટર આંબેડકર અને અન્ય જે અમારા મહાનુભાવ છે એમના રસ્તે અમે આંદોલન કરીશું. સરકાર ચાહે અમને લાઠી મારે, સરકાર ચાહે પોલીસ અમને ગોળી મારે, જરૂર પડે આજ કલેક્ટર કચેરી સામે અમે લોકો સામૂહિક આત્મદહનનું બી કામ કરીશું. એની તમામ જવાબદારી રાજ્ય અને કેન્દ્ર સરકારની રહેશે. નરેન્દ્ર મોદી સાહેબ કહે છે સૌનો સાથ સૌનો વિકાસ, પણ એ ખાલી વાતો છે. આ મનુવાદી, ભ્રષ્ટાચારી અને મૂડીવાદી સરકાર છે. એમની ઈચ્છા નથી કે કોઈ ગરીબ આગળ વધે, કોઈ એસસી, એસટી, ઓબીસીનો છોકરો આગળ વધીને ભણી પઢી પઢી લીખીને આગળ વધે અને પોતાનું પરિવાર, સમાજ અને રાષ્ટ્રની સેવા કરે. માટે આજે અલ્ટિમેટ આપવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના જન્મજયંતિ દિને અમે સરકારને ચેતવણી આપવા આવ્યા છે કે અમારી માગણી પર તત્કાળ ધ્યાન આપો, અન્યથા ये जनता जागेगी और आपकी खुर्ची को हिला कर रख देंगी। જય હિન્દ, જય ભારત.
મારું નામ અક્ષય સિદ્ધાર્થ નિકમ છે. મેં અહીંયા પ્રાથમિક શિક્ષણ પ્રાપ્ત કર્યું, પછી માધ્યમિક કર્યું, પછી ઉચ્ચ માધ્યમિક. અત્યારે મારી કોલેજ ચાલે છે અને મારે મેં પોલીસમાં બી ફોર્મ ભરેલા હતા બે હજાર એકવીસમાં. અમારે ઓપન કેટેગરીમાં છે, એના માટે અમને એસસી એસટીનો લાભ નથી મળતો. અમારે ઓછું વધારે મેરિટ આવે છે, એના કારણે અમે નોકરીની પ્રાપ્ત પ્રાપ્તિ મેળવી શકતા નથી. અને અહીંયા એટલા માધ્યમિક શિક્ષણ અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણમાં મને કોઈ શૈક્ષણિક લાભ મળ્યો નથી અત્યાર સુધીમાં, જેને કહેવાય છે શિષ્યવૃત્તિ વગેરે. મારે ઓપનમાં જ મૂકવામાં આવે છે, કેમ કે અમને સર્ટિફિકેટ મળતું નથી ગુજરાતનું અનામતનું. જે એસસી સર્ટિફિકેટ મહારાષ્ટ્રમાં મળે છે, અહીંયા અમને આપવામાં આવતું નથી. એમ કહે છે કે ઓગણીસો ને સેવન્ટી નાઇનનો પુરાવો માંગે છે, તો આનો પુરાવો એટલે અમારે ત્રણ પેઢી અહીંયા વીતી ગયેલી છે, તો બી અમને એસસી સર્ટિફિકેટ અહીંયા આપતા આપતા નથી.